ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગ લાગવાના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. બીજી તરફ વડોદરાની એસએસજી હોસ્પિટલમાં તંત્રની બેદરકારી જોવા મળી છે. ફાયર સેફટીના સાધનો એક્સપાયરી ડેટવાળા નજરે પડ્યા હતા. મધ્યગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં શહેર, જિલ્લા અને રાજ્ય બહારથી પણ જરૂરિયાતમંદ દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે. હાલમાં જ સયાજી હોસ્પિટલમાં દર્દીઓના સુખાર્થે સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી અને હાલ સયાજી હોસ્પિટલમાં વિવિધ સુવિધા ઊભી કરવામાં આવી છે. જોકે હાલ સયાજી હોસ્પિટલનું વહીવટીતંત્ર ભરનિંદ્રામાં લાગી રહ્યું છે. સયાજી હોસ્પિટલનો મહત્વનો કહેવાતો વિભાગ તાત્કાલિક સારવાર કેન્દ્રની અંદર ફાયર એક્ઝિક્યુટર એક્સપાયરી ડેટવાળા જોવા મળ્યા છે. આ સાથે સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસની બહાર પણ લાગેલા ફાયર એક્ઝિક્યુટરનો એક્સપાયરી ડેટ પતી ગઈ છે, છતાં તેને હટાવવામાં આવ્યા નથી. જો કોઈ આગનો બનાવ બનશે તો જવાબદાર કોણ? તેવા સવાલો ઉઠવા માંડ્યા છે. અગાઉ તક્ષશિલા દુર્ઘટના બાદ રાજ્ય સરકાર સલામતી અને સુરક્ષાના મામલે એક્શનમાં આવી હતી એન્ડ ફાયર એન્ડ સેફટી મામલે ફાયર એન્ડ સેફટીના મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે વખતે પણ સયાજી હોસ્પિટલમાં લાગેલા ફાયર સેફટીના સાધનોની ચકાસણી કરવામાં આવી હતી. જોકે આ વાતને પણ વર્ષો વીતી ગયા. હાલ રામરાજ પ્રજા સુખી જેવો ઘાટ ઊભો થયો છે, પરંતુ અહીં વાત દૂર દૂરથી આવતા જરૂરિયાતમંદ દર્દીઓના જીવના જોખમની છે. ત્યારે સયાજી હોસ્પિટલમાં લાગેલા ફાયર સેફટીના સાધનો જે એક્સપાયર ડેટવાળા લટકતી હાલતમાં જોવા મળતા આ દ્રશ્ય વહીવટી તંત્રની બેદરકારી છતી કરી રહ્યું છે.